તો જય માતાજી બધા મિત્રો. તો આપણે ઉત્તરાયણ હવે ટોકડી આવી રહી છે, તો આપણે તમે પક્ષીઓનું થોડુંક ધ્યાન રાખો પતંગ ચગાવતી વખતે, કેમ કે પક્ષીઓનો પણ એમનો પણ એક અલગ પરિવાર છે, એટલા માટે એમના પણ બચ્ચા રાજી રહે કે આપણે દાણા લઈને આવે અને ખવડાવો આપણને. તો કબૂતર હે કે ચકલા હે એ બધાનું ધ્યાન રાખો, એમના કે ગળા કપી જાય. અત્યારે કેટલા પણ પક્ષી હતા, અત્યારે અમે આવતા હતા વિડીયો બનાવવા માટે, તો વચ્ચે બે હાલથી જોવા મળી ગયા છે અમને, બે ત્રણ અત્યારે પક્ષી મરેલા હતા. તો આટલે ધ્યાન રાખો, અમારી નમ્ર વિનંતી છે આખી અમારી ટીમની. તો જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
સંસ્કારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, આકાશે ચગવા લાગી પતંગ. જાજુ નહીં તો ખેંચ મારું, ખેંચ મારું, ખેંચ મારું, ખેંચ મારું.
જોગાજી, ઓલી ઓલી પતંગ લઈ લ્યો, ઓલી ખેતર તાણું કરીને ભોંય પાડી દો એની.
હઈ લે રે તાડપી
હા, એવું કરો, એને ભોંય પાડી દો.
એ લપેટ દો દઈ કે નહીં?
હા જોગાજી, કાપી હો તમે બાકી પતંગ.
ખેંચ મારું, ખેંચ મારું, ખેંચ મારું.
હા, ખેંચ મારો તમે.
એ પડી ગયા.
એટલે જોગાજી હવે હવે ખેંચતા નહીં પડે તમે, હવે હવે ખેંચ.
તો પછી તાણે આ જોગેજી ચગાવે એટલે આખા ગામમાં કોઈની પતંગ ના રવા દે.
હા, એવું
જો ખાલી મારે એકલાની પતંગ ચગાવ કે નહીં, કોઈની પતંગ દેખાય હે?
પણ તમારે
ના દેખાય.
નવે લાગે કે ગોદરિયા દોરી તમે આખા ગામની પતંગ કાપો,
તો પછી તાણા ગોદરિયા દોરી હે, પીવરાયેલું પીવરાયેલું
એમ તમારી જોડે કઈ લાગે હે તો પીવરાયેલું હો. હારું પીવરાયેલું લાગે.
પીવરાયેલું હે.
પતંગ એવી ચકા બાકી તમારી હો,
તો પછી તાણા હવે તાણા કેવું મસ્ત પતંગ
મસ્ત ચકા બાકી તમારી.
ચગાય એટલે
પણ તમારી પતંગ રાતે ઉડાડે.
હવે રાતે ઉડે, દાડે ઉડે, સામે તડકો આવે, ચશ્મા કાઢ લેવા દે મને. હો
હા, ચશ્મા કાઢ લે,
આઈ ગયા.
લાવો
ચો લાગો ખાલી.
લે, એક નંબર હો.
તો પછી દાણા લાગી એટલે.
લ્યો લ્યો, પતંગ ચગાવો તાન.
હે જોગાજી, રામ રામ રામ.
હા હા, રામ રામ.
દેખાતો નહીં છો?
દેખાય છે બધું.
પતંગ ચગાવ નહીં શકતી?
આ શું જગા,
એટલે શું કરવાનું આપણે?
શું કરવાનું?
પતંગ ચગાવી દે હવે, કરે નહીં તો
ઓવે ના, ઘરે ના જવાનું હોય.
ચમ
એટલે આપણી પતંગ તો ચગ ચગ.
ઠંડી નહીં લાગતી?
ના રે, મારી પતંગ કેવી ખબર?
એટલે આ ભરો કેવી ઠંડી. હા,
અમે દાડે ના ચગ. હા હા, જે ચગ.
એવું મારે ચેક કરવી પડશે, મારે ચગા હક નહીં.
હા, ચેક કરો તમ તાર.
અને તમે ક્યાં ચગાવવા આવ્યા પતંગ?
શું
ક્યાં ચગાવો પતંગ?
ભોય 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 ચગાવી.
એટલે ગામ હ કે શું હ?
અરે સારું ગામ લાગે,
એટલે તમારા જેવા ગાડા કેટલાક ભર્યા આવા ગામમાં.
પણ ગામમાં હોય તો ગામમાં જ કહું, ગામમાં જ ચગાવી તાણી છે.
એટલે ભળો ખેતરમાં હ, ખબર ચમ નહીં પડતી?
એટલે હો હારું, એટલે શેતર વાત સાચી, દાખલા અંદર પડ્યા વાત સાચી, શેતર હારવી
મને ખબર નથી.
એટલે આ દોરા કોચડા થઈ જશે
ના થાય.
ના થાના
આ જોગાજીની દોરી જેવી કોતરા જ ના થાય આમાં.
જો
હોવે
કોઈ દી નહીં.
તો હવે જોગાજી નો કાપવું જ પડશે મારે.
ના કાપી ખો ભલા જોગાજી ગોદરિયા દોરીને ચગાવો, પણ તમે ના કાપી ખો એમની પતંગ.
આજો
એટલે એ મનાજી, એ કાળા કાકડાજી, એટલે આપો, સોરી ભૂલ થઈ ગયું, ખોટું ના લગાડતા.
આખા ગામમાં મારે એકલી પતંગ ચગે. લે છોકરા,
શું બોલે?
કાળો કાગડો.
પતંગ હું અપાવવા જઉં અને તમે મને કારો કાગડો કહો યાર.
અલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, જન.
જઉં જઉં.
હા જાઓ મનાજી, મનાજી હો.
ખબર
હા
અરે આ કાઢા જો
તમે મને કાગડો કયો?
ચલી, આઈ જાઓ, આઈ જાઓ. અલે જોગાજી ને બહુ ઉતાવળ આવી.
લપેટ.
એ નહીં લપેટ.
બચી ગયા. ચશ્મા ઘડી મેકવા પડશે. આ તો જીઓ આવ્યો. આયદા ઉભો રહેજો. મારી બેટી પતંગ ને શું થયું?
ટટો પાકી ગયો, ટટો પાકી ગયો માર કોટ.
અલે આ કાળા કાકડા ને શું થયું? ટાટો ભાગી ગયો.
એટલે ટટો પાકી ગયો લાગે પતંગ નો. એટલે હું
એ
અરે બે, અલા
ખાધા એ પાવરે ખાધા લે.
અલા, પતંગ ઉતરી ગઈ.
અલે
તે મારી પતંગ ઉતાર નાખી ને.
અરે
રે તાન તું એ જો,
આજે આકાશે ઉડવા લાગી પતંગ, જોગાજીની પતંગ.
હજુ એને ખબર નહીં. તે મારી પતંગ ઉતારી નાખી.
અલે શું હે જોગાજી?
તે મારી પતંગ ઉતારી ને. તું પેલા મને
અલે આમ આકા જાવ ને, પતંગ ચગાવવા દો ને. અલ્યા
તું પેલા મને ઓળખે હે?
અલ્યા કોણ હતું?
હું ગામનો ડોન, જોગાજી ડોન.
ચો
ઓ તને
ફળો બેડીના ગુલામ ક્યાં આખો કોણ?
આમને ઓળખો તમે યાર? આમને ઓળખો હો?
ના
જોગાજી ડોહા ના કખ્તર ના.
ઓ
આપડે શું કહું, ડોશીના ગુલામ.
હા,
હ
ડોશીના ગુલામ નહીં, અમારા કખ્તરના મેન માણસ જોગાજી.
તો પછી તને
કેવા જોગાજી?
અલ્યા તમે હારે હારે રખડે રખડીને કાળો કાકડો કે હ, અને આના ડોશીનો ગુલામ કે હ.
આ તો એવું નહીં, આ તો અમારી પતંગ ના છે દોરી ને એટલે બાકી તમારું કશું ના આવે.
અરે
અલ્યા ડોહો,
એટલે ડોહરો નહીં મારો ડોહરો.
યા
હા મારા પતંગ જ નહીં ચગાવી.
હાલ કોઈ લઈ લે આપણો પતંગ, લઈ લે પતંગ લઈ.
લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી.
બધા શાંતિ જગત.
લ્યો ફિરકી તાર રાખું ફિરકી લ્યો.
આ ચાલ રાખો.
એ પતંગ ચગી ચગી મારી ચગી ચગી મારી ખેતરમાં પતંગ ચગી રે હો, ધાબા પર ઉડવા લાગી પતંગ લાગી લાગી લપેટ લપેટ. આ તો જોવો બધાનું કાપી નાખું કાપી. એ એ કોઈનું કોઈનું ન ચડવા દો. હું લે લે આજ મારી પતંગ લે લે. હું ક્યાં જવું એ મને ખબર ના રહે. મારે પતંગ ચિંતા જાય, મને મારી પતંગ ના ખબર ના.
આજ કોક નું હારે મોટું કરી નાખું, લાગુ લાકડા જેવું કરવું આજ, લાકડા જેવું. પલી જઈ પલી એ અલે હું પડી નહીં, માલી આબલું કાઢી તું આબલું ટક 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 એ તગી તગી માલી આબલું ના જવા દે માલી પતંગ. એટલે તો હું આ પચીસ રૂપિયા લઈને લાવ્યો હું અને બસો વાલી તોતલિયું લાવ્યો. આ અઢીસો રૂપિયા હું તમારે લાવ્યો, આમ જ જતા રહ્યા. હવે ખાઈશ શું હાજર?
એ દોરી છોડ પડે, દોરી છોડ ખાલી તું જો જો ખાલી હવે ઉપડી જાય કે નહીં? હકાની હકાની કાપી, હકાની ખાલી જો આગો રે ખાલી. અલ્યા પડી અલ્યા ખાલી જો આ દોરડી તો હાથમાં આવી જાય. આઠ મેં કાપી, નવ મેં કાપી, દસ મેં પતંગ કાપી જાનુડી મારી.
હા કાકા, ગાનુડી.
આ જાનુડી રે રે એવું ના કહેતો તજ બહાર ને મારી બેટી મારી નાખશે. અરે આઈ જા ખાલી તું આઈ જા. જો આ બધા દાડે પતંગ ચગાવે પણ ગફુર રાતે પતંગ, કેમ કે અમારા પાંચ ચારે ભાઈની રાતે એ પડી જાય પડી જાય. અમારા ચારે ભાઈની પતંગ હે ને રાતે ચગાવે, કેમ કે અમે હે ને રે રે પક્ષીને હે ને પક્ષીને નુકસાન ના થવું જોઈએ યાર, પક્ષી મરવા ના જોઈએ. એટલા માટે આપણે હે ને રાતે ચગાવવાની પતંગ. તો રાતે ચગાવ નહીં દેખાતી નહીં પતંગ પણ ચગશે. એ કાઈ જાય એમ તાળ હવે ફેંક મારો જો ખાલી તું ચાલુ રાખજો કાકાની ઉપર. કાકા તું કહી દે છોકરા, કાકાને ક્યાં ખાલી તું? કાકાજી કહે છે ને થાપડાવશે બે કે કે મારો કાકો કટ લેવા આવે, ખાલી તમે આવી જાઓ કે યાર તાકાત હોય તમારી.
એ કાકાજી, કટ લેવા આઈ જાઓ.
મારો કાકો
મક્કા ઉતા ઉતા પતંગ ચગાવે છે.
બસ ત્યાં ઉપાડવો કાકાને. અરે આ છોકરા પતંગ નહીં ચક દેખાતો રાતનો. કાપી રાડું પર રાડું પર પ્યાપડું પ્યાપડું વગર પ્યાપડું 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 થઈ ગયું આપણું પ્યાપડું.
એ
લઈ તો આલી છે યાર, તને પ્યાપડું જ મૂક્યું. પાંચસો રૂપિયાનું હતું યાર.
ઘરે ભૂલી ગયો.
હા તો બરોબર. ચાહે તે છોકરા રમવા નહીં હાલ દીધું ને નકા કાજી છોકરો ચોરી કરનારો ચોરી થઈ જાય મારી હારી હારી ના હતા.
ના
કાકાને જ કાપી નાખી. હવે જોગીજી નો વારો. હવે આપણી પતંગ દેખાતી તો હવે ચાંદેડાને ટચ થઈ દીધો, ચાંદેડાને ટચ. આ ગફુરજીની પતંગ ચગે ને એટલે ચાંદેડાને ટચ થાય. હવે તો એટલે જોગીની પતંગ જ નહીં ચગતી જોગીજીને તો આપણે જોડે શું રહ્યા આવવાના? જોગીના તો પતંગ જ નહીં ચગતી. આમ તો જોગીને શું થાય તાર? જોગી જાય જાય માર ખાઈને આવે જોગીજી નહીં.
હમ
અમાર તો એક ભાઈ ખોટો હા હોય ગયો. માઈ કાંગલી ભાઈ ને આકડો માઈ કાંગલી. આપણે ને મરદાવાળી મર્દાનગીની વાતો કરવાની. ખાલી હાથે આમ આવે ને જો આ શેતનનો શેતો આમ ખાલી આમ જોડે ને આડે ને એમનો છોકરો રેતરા પતંગ ગીચ્યો ગાવા છોડી દે તો શેઠાય જમારા ગજ નહીં મોસું ના હોતો એમ કરવાનું. ગજ નહીં વાગે તમારા આવી રીતના શીખી ગયો. ગજ નહીં વાગે તમારા મોસું ના હોય ને આમ કરવાની ભલા આપો. અરે શું કહેવાય આને?
માસી
મોસું નહીં, આ ઓટ ઉખાડી નાખી દેવો પડે. આમ કઈ આમ કરવાનું. હા જોગી તો નહીં ચાલે છોકરા.
હા,
હવે તો આપણી પતંગ નહીં દેખાતી, ચાંદડાને ટચ થઈ જાય. પણ તાર બાય હતો રસગુલ્લા બનાવે, ખબર હે ને?
હા
રસગુલ્લા ને પેલું શું બનાવી બીજું ભૂલી જ ગયો તું. હું ભૂલી ગયો. આનંદ મસ્ત મસ્ત ખાવાનું. પતંગ ઉતાર લઉં બરોબર, કેમ કે મને લાગે તડકો રાતનો બધા ગરમી બહુ થાય, તડકો લાગે.
હા,
હેન વેટી લે, એચએમ જઈને બેહવું પડશે ને ઘરે આપણી.
આ દઉં, મેટી દઉં.
વેચતા આવડે ને?
હા,
ઓવા આ આ તો હતે આપડે તો ખાલી વાદળ ખાટ વાટ હતા ને આપણી પતંગ આવી જવાય છે. તો વેટી દો એટલે પડા ફાસ્ટ વેટનું થોડું.
વેટું
હવે પછી રસગુલ્લા ખાવાની મને બગડી જશે રસગુલ્લા. આઈ જી
આઈ હાથમાં
હાલ હતા. શું કહેવાય આને?
તાલ કલગી.
ખાલી ગાડા મેં આને પતંગનો ભોગ આલું જો આ લોહી સોટાડી. ખાલી આંકડો તેરવીને તો ખાલી આ લોહીનો ચાંદલો કરીને પતંગ ચગાવું હું. આ આપણું લોહી લોહી આલ્યું મેં, ભોગ કહેવાય એને. ખબર જ નહીં પડતી ને કોઈને યાર. આવું આલું પડે યાર. પતંગ તો હારી ચગે બરોબર. આમ તો હવે તો આપણે જવી ઘરે હટાટ એટલે.
આટલું જો મેટલું જ દઉં, પછી આપણે જવી.
હા હા પછી જવી. બસ બસ જવા દે પડા લાય ને તને આવડે પડા આમ કઈ નામ સારું હાડો.
કપૂરજી, કપૂરજી,
અરે કયો હરારે વેચી દો ભેંસ ખોલે શું લ્યા દારૂડિયા.
મારી પતંગ કાપી લાવતા રહ્યા.
તારી પતંગ જો આખા ગામનાની પતંગ ને રહ્યા હતા, તારી વાત કરે યાર.
તો તમે હું ભોળ ચા ઉતાર લીધી, હું સગાવતો તો તમે ભોળ ઉતાર લીધી, આવું ચાલે?
હા અરે મેં મારી દોસ્ત રસગુલ્લા બનાવે રસગુલ્લા. અરે મારે એક્શન કરવી પડશે દારૂ ની. હું આ દારૂ લ્યો બોલા.
તમે તો દારૂ લે ખોતા હોઉં તો હાથ.
અરે આ પડા જતો રે ને આમ કરે આમ રે અક્ષરી કાઢું રે છોકરા.
એ
ઉભા રહો.
એ ગફુરજી રે
અલે રે તમે ખાલી તમે પાંચ મિનિટ દો.
એટલે કોણ હારી?
કાજી
એ કાકા
કોણ
ઉભા રહો.
ગફુરજી ઓ
આ જોગાજી તમે ખાલી શાંતિ રાખો.
એટલે પાછળ નહીં
હું દારૂ નહીં પી ગયો એટલે આ તો એ એક્શન કરે ને એટલે હું એક્શન કરું છું.
હું યાર નહીં કરી, મેં પીધો.
એને પીતો હો પણ આ તો
કાજી કાજી પી ગયા લાગે.
ને બીજો
મારી પતંગ જ નથી.
આભાર.
આ તો પતંગ ચગાવવામાં ગમે તે
એ અલ્યા હા પણ તું
આપણો યાર તમે વાત આપો.
શું કે
ચૂપચાપ પડશે હવે.
મને આનંદી નહીં બતાવવાનું.
કાકા મૂકી દીધું હો, ભૂલ્યા નહીં. દારૂ મૂક્યો ભૂલ્યા નહીં.
મેં તો ભૂલ્યો નહીં, મેં ક્યું નહીં.
આવો તારા કરતા વધારે પીવું બરોબર.
આવું
પાછો મૂકી દીધું ભૂલ્યા ના. તારા કરતા વધારે ને તીરથમાં દારૂ સડાયો હતો. હારા
હા તો હવે યાર થઈ જશે આપણે ભેગા પીતા ખબર.
ના આ ભેગા પિતા ખબર ને પણ તીરથ ચડાયો દારૂ રે છોકરા.
હા,
આને આના છોકરા વાદે નહીં ચડવાનું.
એ જૂની વાતો ના ખોલીશ તું,
આને જ મને દારૂ રે ચડાયો હતો.
જૂની વાત. હું તો મારા છોકરાને કહીશ કે દારૂ પીવો, ખૂબ દારૂ પીવો.
આવડે પડશે એક છોકરાને કાકા.
પતંગ આટલું શું એમાં બાંધવાનું? હા, દારૂ તો જોઈ જો કાલે આ તો પતંગ
અલ્યા
બસ પતંગ હતો
જતું રહે રે.
હવે એ ડોહા
જતું રહે છે આમાં.
હા,
કરો. પતંગ હાથું જ બાંધવાનું હોય, તને ના ખબર પડે.
લે.
હા, મારા બે શહીદ થઈ ગયા, તમને ખબર હે?
હા રે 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 કેલલા આ પેસલ અંગૂઠો ચીરીના ચાંદલો કરીને પતંગ ચગાઈ છે.
મારા ઘરે બે શહીદ થઈ ગયા પતંગમાં,
અને એમ કે
તમને ખબર હે?
શું
ગામ આખું કાપી નાખે ને પતંગ તો ના કપાય.
હા,
ખાલી તું ખાલી દોરી જો ને કે ખબર, ખાલી હરે સેન્ટિંગ નો હરિયો મોલ લગાવ્યો.
કઈ
લૂંટણિયા હે, લૂંટી લાયા હે, બાપ દીકરો
એવું
હોવા લૂંટી
લૂંટી.
બાપ દીકરો લૂંટી લઈને આયા લાગે.
લાગે છે.
અરે આપડા મુનાને તું રહેવા દે ને, હવે કરા કાકડા તને મારી નાખી, રહેવા દે ને.
મારો ભાઈ, મારો ભાઈ.
હા તારો ભાઈ નો હોય ક્યાં બનાવે યાર, તારો કાકડો.
આ તો આપણે બે ભાઈ ભાઈ કહેવાય યાર. દારૂ પી ગયા ભાઈ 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 આજ મારો તલે તો
અરે અરે એ આ ડોહો છે કરા.
અરે એ તમારા કરતા મોટો હું.
નહીં, તમારા કરતા મોટો હોય જોઈને બોલો યાર.
આ એ એ કાકા ભૂતાલાલ પર એ રે, અમે બાકવા આયા હતા, બાકોનું અમર
બાકી
ના ના ના,
આકોને ને થોડા મિનિટ ઢેકડો ફૂટી જાય છે.
મારે થોડો ટકો હાન ફૂટી જશે ને તો લોચા વાસ. લે ના ના
સરી કોસ કાલુ આકોરે ખાલી તું સરી કોસ કાલુ.
ના ના રવા દે, સરી ના કાઢે. લે રવા લે,
હા આકોરે ખાલી મારી લેશો,
ખાલી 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 ખાલી
મરી જા મરી જા ચાલ મરી.
હું મારા છોકરા ના મળે, મોય ના મળે.
હા
તમારે તમારે કીજી અને ભોજ્યું ના મળે.
વાદીને આ માર નાખું ભાઈ.
માર એ તો મરી જાય જ તે.
આમાં એ મળી ગયું.
અલ્યા પટા આ પર પેલા તું આન બાજુ તારા જીવાને મેં મારેલા, તને ના ખબર ને તો કહી દઉં.
એટલે લવા દો, હું મોટું તો નથી થતું થોડું.
હા
મને આ તો હું કંઈક બોલતો તમને ખબર, મને કેસ થી બીક લાગે.
હા કેસ બીક લાગે મને
ઓવે
જતો રહ્યો ને અમે મામલા મેદાને. આ છોકરા આ બાગવાનું, અલ્યા રે બાગવાનું ચાલે અંદાજ કાઢે તું, તને શરમ આવી
મોટું તો નથી.
બાકોનો જ છે
જોઈએ બધા. કાકો બાકા તું દાંત કાઢે,
આ હવે આ હવે એક કલાકનો જીવ જતો ખબર પડે હે તમને?
કાકો બાપા.
જીવ જતો રે હવે ખબર પડે. આવડા તે શું કહેવાય આકાશીનો જીવ જતો રહેશે તો એ મફાજી આ જીવ તો જીવ ઉભો દો ખાલી.
એ મફાજી નો તો હું તારો મળી જઉં.
આ કીધું કહું તું મરી જઈશ.
તા હું શું ટપકી ગયો? હા,
આ તું તો તપ તું કાળા કાકડા વચ્ચે ના બોલ ને થાપડે હું. એ આને ક્યાં લાયા?
મને બીક પોલીસ વાળા લાગે. થલો થલા જેવી પતળું હોય, પત્તા પત્તા માલ્યો તું. તને મને તમે મને કીધું કે હું તને પાલી દઈશ, એટલે પાલી દે તું
હા બસ પાલી દઈશ.
મમ્મીજી, હા,
તું કેસ કોને પાલી દે?
એ રે રે આ મોટું જો ખાલી આબરૂ.
શું શું
બોલ બોલ. ફાઇટિંગ.
ના, પડવો જો આપણે જશે તો
નહીં જવું. તારું કે આમ જવું નહીં આપણે, જવું નહીં.
રે રે રે
હું શું રાજો રાજો રાજો.
મૂકો મૂક.
ના ના કપૂરજી, સમાધાન કરો યાર, સમાધાન કરો, સમાધાન
સમાધાન. ઓરો આય ખાલી, મને ઓરો લઈ જા.
મારો ચાલુ કરી નાખ્યો તે.
તું ઓરો આય ખાલી, ઓરો આય.
સમાધાન કરો યાર કપૂરજી,
એ તમે આમ સીધા દેવી
સમાધાન.
શું તને દે. એ બેન મારી બેટા સોડાવા આવે એમને બેન પણ ટકી બોલા દેવી કરી તે ખરા નહીં.
કાલથી સારો માથે તું યાર
હું પેલા મેન વસ્તુ
બકાલા સારી આપણને બીજો
હા હા બકાયા તામી હું શું કરું ખબર?
બકાલા
અને ઘરથી દબાઈને માર નાખું મુનાને.
ના ના માલવું નહીં યાર, તો હલાવી તો હલાવી
નહીં મારું તોડા મુના આયુ તારું શું કહેવાય?
આયુ તાલુ ત્યાં તને ના પીતી તી તી. માલો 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 માલો.
એ.